અમદાવાદમાં 12 જૂનના રોજ બનેલી ભયાવહ પ્લેન ક્રેશની દુર્ઘટના પાછળનું કારણ જાણવા સૌ કોઈ આતુર છે. આ કારણ જાણવા માટે અત્યંત સહાયક બે black box પણ મળી આવ્યા છે. જો કે દુર્ઘટના એટલી ભયાનક હતી કે અગ્નિ અવરોધક બ્લેક બોક્સને પણ નુકસાન થયું છે. સ્થાનિક અધિકારીઓ અને એજન્સીઓ એએઆઈબી એટલે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો સાથે મળી તપાસ કરી રહ્યું છે. આ ક્ષતિગ્રસ્ત બોક્સને ડીકોડ કરવા માટે અમેરિકા મોકલવાના અહેવાલો મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. 12 તારીખના રોજ બપોરના સમયે અચાનક સમાચાર આવે છે કે અમદાવાદથી એક પ્લેન ટેક ઓફ કરે છે અને અચાનક 3થી 4 કિલોમીટરના અંતરમાં એ પ્લેન ક્રેશ થઈને એક બિલ્ડિંગ પર પડે છે. મોતનો આંકડો એટલો સામે આવે છે કે સૌ કોઈ લોકો હચમચી જાય છે કે 245 જેટલા લોકોના કરુણ મોત થાય છે. વિચાર કરો તમે, આ બધું જ પ્રક્રિયા ચાલી રહી હતી, ડેડ બોડી કાઢવામાં આવી રહી હતી, ત્યાંથી સિવિલ હોસ્પિટલે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું હતું, એમના ડીએનએ ટેસ્ટ મેચ કરવામાં આવી રહ્યા હતા. પોતપોતાના જેણે જેણે સ્વજનો ગુમાવ્યા એમની ડેડ બોડી જેમ ડીએનએ મેચ થાય તેમ તેમ પરિવારોને ડેડ બોડી સોંપી દેવામાં આવી રહી હતી. પણ સવાલો એ થઈ રહ્યા હતા કે આ અકસ્માત થયો કઈ રીતે, આ પ્લેન ક્રેશ કઈ રીતે થયું? આ બધાની વચ્ચે જાણવા મળી રહ્યું છે કે black box મળી આવ્યા હતા. જો કે black box એ વસ્તુ છે, આપણે નામ ખાલી black box છે, બાકી હોય છે ઓરેન્જ કલરનું, અને આ બ્લેક બોક્સની અંદર રેકોર્ડ ડેટા થયેલા હોય. જ્યારે છેલ્લી મુમેન્ટ થઈ છે પ્લેનમાં ત્યારે કોકપીટની અંદર બેઠેલા બંને પાયલોટ વચ્ચે શું વાતચીત થઈ, મેડે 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 જે કહેવાય ને કે ટીસીટીને જે જાણ કરવામાં આવે કે ભાઈ અહીંયા ક્ષતિ છે, ખામી છે, આના કારણે પ્લેન ક્રેશ થવાની ભીતિ છે ને હવે અમારા હાથમાં કંટ્રોલ નથી રહ્યું, મેડે કોલ પણ આપ્યો હતો. આ આખી જે ચર્ચા છે એ બ્લેક બોક્સની અંદર રેકોર્ડ થાય છે અને આ આખી એવડી દુર્ઘટના હતી કે બ્લેક બોક્સને પણ નુકસાન થયું છે અને અમેરિકા મોકલવાની વાત અત્યારે ચાલી રહી છે. જો કે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે એમઓસીએ ના અહેવાલને ફગાવ્યો છે અને મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે એએઆઈબીના મૂલ્યાંકન બાદ ફ્લાઇટ રેકોર્ડર બ્લેક બોક્સના ડીકોડિંગ માટે સ્થળની પસંદગીનો નિર્ણય લેવામાં આવશે. આ દુર્ઘટનાની તપાસ ચાલી રહી છે, જેમાં એએઆઈબીની ટીમને investigation civil aviation organisation protocol સાથે US National Transportation Safety Board original equipment અને મેન્યુફેક્ચર તપાસમાં સહયોગ આપી રહી છે.
તમામ ટુકડાઓ છે એનું ટેસ્ટિંગ પણ કરવામાં આવશે. આ તપાસમાં સામેલ તમામ અધિકારીઓએ જણાવ્યા પ્રમાણે વિમાનનો કાટમાળ એરપોર્ટ નજીક Gujarat State Aviation Infrastructure Company Limited site પર લઈ જવામાં આવી છે. અહીં નિષ્ણાંતો એરક્રાફ્ટના તમામ ટુકડાઓનું પરીક્ષણ કરશે. આ તમામ ઇલેક્ટ્રોનિક કોમ્પ્રોનેશનને ફોરેન્સિક સાયન્સ લાઇબ્રેરીમાં તપાસ અર્થે મોકલવામાં આવશે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે એવું પણ જણાવ્યું કે વિમાનમાં તમામ ટુકડાઓની ઝીણવટપૂર્વક તપાસ થશે, જેથી દુર્ઘટના પાછળનું કારણ જાણી શકાય. શું ખરેખર black box વિદેશ મોકલવામાં આવશે? સૌ કોઈની નજર ત્યાં છે, કારણ કે વિવિધ મીડિયા રિપોર્ટ અનુસાર બ્લેક બોક્સને ડીકોડ કરવા માટે લખનૌ નજીક HAL સુવિધા, યુનાઇટેડ સ્ટેટના NTSB, United કિંગડમના સિવિલ એવિએશન ઓથોરિટી અથવા સિંગાપોર મોકલી શકાય છે. પરંતુ નાગરિક ઉડ્ડયન મંત્રાલયની સ્પષ્ટતા બાદ સંકેત મળી રહ્યા છે કે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી ભારતમાં જ હાલમાં શરૂ કરવામાં આવેલી લેબ ખાતે તેનું ડીકોડિંગ કરી શકે છે. હાલમાં જ એપ્રિલમાં AAIBના તેમના હેડક્વાર્ટર દિલ્હી ખાતે ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર લેબનું ઉદ્ઘાટન થયું હતું. આ લેબ 9 કરોડના ખર્ચે તૈયાર થઈ છે. અમેરિકાની સલાહ પણ લેવામાં આવી છે એવી પણ વાત સંભળાઈ રહી છે, કારણ કે દુર્ઘટના બાદ વિમાનના કાટમાળમાંથી 13 જૂન અને 16 જૂનના રોજ એક પછી એક black box મળી આવ્યા હતા. પ્રત્યેક બ્લેક બોક્સમાં ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર એટલે કે DFDR અને કોકપીટ વોઇસ રેકોર્ડર એટલે કે CVR હોય છે. ભૂતકાળમાં ઓગસ્ટ 2020માં કાલિકટ ખાતે એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટ દુર્ઘટના બ્લેક બોક્સને ડીકોડ કરવા માટે અમેરિકાની મદદ લેવામાં આવી. આ દુર્ઘટનામાં સવાર 190માંથી 21 લોકો માર્યા ગયા હતા. જો કે તે સમયે ભારત પાસે DFRD અને CVR data નુકસાનગ્રસ્ત બ્લેક બોક્સની ચકાસણી કરવા પોતાની સમર્પિત લેબ નહોતી, પરંતુ અત્યારે એ લેબ આપણી પાસે છે. એટલે એવા અહેવાલો મળી રહ્યા છે કે જે અમેરિકા બ્લેક બોક્સને મોકલવાની વાત સામે આવી રહી છે એ કદાચ ખોટી પણ પડી શકે છે ને એ જે black box છે તેની ચકાસણી ભારતમાં થશે ને તેની તપાસ ભારતમાં થાય તેવી વાતો અત્યારે જોર પકડ્યું છે. તમને શું લાગે છે કે આ અકસ્માત કેવી રીતે થયો હશે અને જે black box અમેરિકા મોકલવાની વાત છે એ વાત સાથે કેટલા સહમત છો? કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.